આણંદના ઇસ્માઇલ નગરની અંદર યુવાનો આપણી સાથે ઉપસ્થિત છે. યુવાનો સાથે ચર્ચા કરીશું કે તે લોકો ચૂંટણીને લઈને શું વિચારી રહ્યા છે, તેમના મુદ્દાઓ કયા છે ને તે લોકો શું જોઈને મત આપી રહ્યા છે અને ઇસ્માઇલ નગરની અંદર અત્યાર સુધી કેટલા વિકાસના કાર્યો થયા છે તે સમગ્ર ચર્ચા કરવા માટે આપણી સાથે કેટલાક યુવાનો ઉપસ્થિત છે. યુવાનો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું આપણે. શું નામ છે આપનું?
રાહુલ પટેલ.
સહલભાઈ, ચૂંટણી આવે છે, ખબર છે કઈ તારીખે ચૂંટણી છે?
8 તારીખ છે લગભગ.
લગભગ 7 તારીખે ચૂંટણી છે. કોનું પલડું ભારી લાગી રહ્યું છે? આણંદમાં શું પરિવર્તન આવશે?
લાગે તો એવું જ છે કે ભાજપ આવશે
હમ
ને એવું બી કહેવા માંગીએ છીએ કે કોંગ્રેસ બી આવી શકે, કે અમિતભાઈ ચાવડાને ટિકિટ મળી છે એટલે એવું લાગે છે કે કોંગ્રેસ બી આવી શકે.
હા, અચ્છા. કોણ આવવું જોઈએ તમારા મતે કે આ સરકાર આવે તો અમારા માટે સારું વિચારશે અને અમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવશે?
એવું પાર્ટી તો સારી જ છે, જે બી આવે આપણે માટે કામ કરે છે એને આપણે વોટ આલવાનો.
હમ હમ અચ્છા, અત્યાર સુધી 2019 થી લઈને 24 સુધી મિતેશભાઈ પટેલ તમારા સાંસદ હતા, તો અત્યાર સુધી કેટલા કામો તમારા સારા કર્યા? આણંદનો વિકાસ થયો ખરો?
આણંદમાં વિકાસ થયો જ છે, અમુક અમુક એરિયામાં નહીં થયો, અમુક અમુક એરિયામાં થયો છે.
હમ હમ શું વિકાસ થયો છે?
એ રોડ રસ્તા, ખાલી એક કોલેજ ઓવરબ્રિજની સમસ્યા છે એ પૂરી કરી દે તો સારું.
હમ હમ અચ્છા
બસ, બીજા બધા તો રોડ બધા કમ્પ્લીટ છે આમ.
અચ્છા. તમે જો મિતેશભાઈ પટેલ કાં તો અમિતભાઈ ચાવડા ચૂંટાઈને આવે છે તો તમે એમની પાસે શું અપેક્ષાઓ શું રાખો છો કે મિતેશભાઈ અમારા માટે આટલું કામ કરો કે અમિતભાઈ અમારા માટે આટલું કામ કરો કે અમારા વિસ્તારની અંદર આટલા કામો નથી થયા, અટકી રહ્યા છે, તો તમે કેટલી અપેક્ષાઓ રાખો છો તેમની પાસેથી કે શું થવું જોઈએ?
શું તો થવામાં તો કશું થવું ના જોઈએ, ખાલી આ બસ હિન્દુ મુસ્લિમ ના થવું જોઈએ, પછી સારો રોજગાર મળવો જોઈએ, પછી કામ સારા કરવા જોઈએ એમને, જે કે કોઈ ગટર હોય, પાણીની અમુક સમસ્યા હોય, લોકોને તકલીફ પડે છે,
હમ
આ ભાઈ બી ત્યાંનું દુકાન થઈ જાય.
કાં તો પછી સારું કોઈ કોમન પ્લોટ જોઈને એમને એટલી અપીલ કરીએ છીએ કે પાણીની ટાંકી બનાવી દે તો લોકોને તકલીફ ના પડે પાણી અવર જવરમાં.
હમ
બીજું કશું અમે અપેક્ષા રાખતા નહીં એમના.
અચ્છા, તમે કઈ સરકારને પસંદ કરી રહ્યા છો?
ભાજપ, ભાજપ.
ભાજપ. કેમ ભાજપ?
કેમ કે હું નવમામાં હતો તો મને સાયકલ આપી હતી.
હમ અચ્છા
કેસરી કલરની સાયકલ આવે ને એ આપી હતી.
અચ્છા,
સાયકલમાં બહુ ખુશ હતો, એટલે ભાજપને બહુ એ કરે.
અચ્છા, મતલબ એક સાયકલથી તમે પ્રભાવિત થઈ ગયા ભાજપ.
હા, ભાજપ.
સાયકલ તો છોકરીઓને આપવામાં આવે છે, છોકરાઓને આપવામાં આવે છે.
અમને આપી હતી.
અચ્છા, ભાજપ સરકારથી તમે સાયકલના માટે ખુશ છો.
ખુશ.
તો અત્યારે 18 વર્ષ પછી જો તમારું ઇલેક્શન કાર્ડ હવે આવશે, આવતા વર્ષોમાં આવી જશે, તો તમને શું લાગી રહ્યું છે કે કઈ સરકારને તમે મત કરશો?
ભાજપ, ભાજપ.
ભાજપ. અચ્છા, સાયકલ માટે.
સાયકલમાં.
એટલે એક સાયકલથી મતલબ હંમેશા તમે ભાજપને.
હા, ભાજપ, ભાજપ. કેમ કે કોંગ્રેસે કશું આપ્યું નહીં આપણાને, ભાજપે આપ્યું.
અચ્છા અચ્છા,
ભાજપને જ આપવાનું.
અત્યારે સાયકલ છે ખરી?
છે ને, એ પડી ધાબા ઉપર.
અચ્છા, મતલબ ભાજપની યાદ આવે છે ખરી સાયકલ?
યાદ આવે છે.
ખુશ છો મતલબ એક સાયકલથી?
હા.
સાયકલ કેટલાની આવતી હશે?
1000-1500ની આવે, પણ એ નાના હતા ત્યારે પહેલી હતી, મન ખુશ થઈ ગયું. હા, ભાજપ સરકાર.
એક સાયકલથી મતલબ તમે પ્રભાવિત થઈ ગયા.
હા, એક સાયકલ.
આગામી સમયની અંદર જો તમને કોઈ કોંગ્રેસના ઉમેદવાર કાં તો બીજી કોઈ પાર્ટી તમને સારું એવું ક્યાંક ગિફ્ટ આપે છે, તમે શું એમની પ્રત્યે આમ પ્રભાવિત થઈ શકો?
નહીં, પહેલા એણે આલ્યું તો પછી એના બાજુ જ બોલવું ને.
હવે સાયકલથી મતલબ.
હા, સાયકલ.